સ્કેટિંગ આ એક એવી રમત છે કે જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતના ખૂબ ઓછા ખેલાડીઓ ભાગ લેતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં રમતગમત ક્ષેત્રે યુવા અને જુનિયર ખેલાડીઓ સ્કેટિંગની રમતને પસંદ કરી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચવાના સપના જોઈ રહ્યા છે. આ દરમિયાન જૂનાગઢમાં જુનિયર ખેલાડીઓ સ્કેટિંગની તાલીમ મેળવી રહ્યા છે, જે પૈકીના ઘણા ખેલાડીઓ રાષ્ટ્રીય સ્તરે આયોજિત થતી સ્કેટિંગની સ્પર્ધામાં મેડલ જીતવામાં પણ સફળ રહ્યા છે. આ નાના બાળકો સ્કેટિંગ જેવી કઠિન સ્પર્ધામાં આગળ વધવા માટે કેવા પ્રકારની તૈયારીઓ કરી રહ્યા છે, ચાલો જાણીએ.
મારું નામ ઉર્વિક રાઠોડ છે. હું સ્કેટિંગ કરું છું. હું હરિદ્વાર ખાતે યોજાયેલું સ્કેટિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. એમાં મારો પ્રથમ રેન્ક આવ્યો છે. એમાં 120 બાળકો હતા, એમાંથી મારો પહેલો રેન્ક આવ્યો છે. અને અંડર 14 ઇનલાઇનમાં 40થી 50 બાળકો હતા અને ત્યાં મને ફર્સ્ટ નંબર આવ્યો, એટલે મને ટ્રોફી મળી, ગોલ્ડ મેડલ મળ્યું અને સર્ટિફિકેટ મળ્યું. એ દરમિયાન શ્રી મનસુખ માંડલિયા મારું સન્માન કરી અને મને ટ્રોફી આપી અને મારા મા બાપનો ખૂબ જ સારો સપોર્ટ છે અને મારા કીર્તિ મેમ, કીર્તિબેન વ્યાસનો ખૂબ જ સપોર્ટ છે. ધન્યવાદ.
કેટલાક વર્ષથી તું સ્કેટિંગ કરે છે અને સ્કેટિંગ જ શા માટે?
હું નાનપણથી 5 વર્ષનો હતો ત્યારથી હું સ્કેટિંગ કરી રહ્યો છું અને મને સ્કેટિંગ એકવાર હું નાનો હતો ત્યારે અમદાવાદમાં હું મારા ફઈના ઘરે રોકાણ હતો, તો હું છે ને બાલ્કનીમાંથી જોતો હતો કે આ લોકો સ્કેટિંગ કરે તો મને કરવું, મને બહુ ગમ્યું.
કેટલેક લગી આગળ વધવું છે? કેવી તૈયારી દિવસની? કેટલા કલાક પ્રેક્ટિસ કરે છે?
હું દરરોજ 2 કલાક પ્રેક્ટિસ કરું છું અને મારે સ્કેટિંગમાં ઓલિમ્પિક નેશનલ સુધી જવું.